ગત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે એક ને પંદર મિનિટે એવું જાણ પોલીસ સ્ટેશન મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં એક મહિલાની લાશ છે જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતાં પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે જે મરણ જનાર છે તે રહેતા હતા તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા ત્રણ માસથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી તે બાબતે જે આરોપી હતા તેઓએ આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલું હતું તો આ બાબતે પીઆઈને શંકા જતાં તેમની પૂછપરછ કરતાં આરોપી ત્યાં ભાંગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ અને ત્યારબાદ ત્યારબાદ તેમને રાત્રે આશરે ચાર સાડા ચાર પોણા પાંચના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને એકસો આઠ બોલાવીને અહીંયાથી સિવિલ ખાતે મોરબી સિવિલ ખાતે લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ મરણ ગયા હતા અને ડૉક્ટરે તેઓને બ્રોટ ડેડ મતલબ કે મૃત છે તેમ જાહેર કરેલ હતું અને ડૉક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલું કૃત્ય હતું લાકડી અને પટ્ટા વડે માર મારેલું હોય તેવા ઘણા બધા ભ્રુશીઝ એટલે કે જે ચકામાં જે આપણે કહીએ

એમાં જે પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે મૂળ એમપીના એ એ યુવતીનું નામ છે ઉંમર વર્ષ એમની વીસ વર્ષની આસપાસ છે તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર પચીસ વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે ડ્યુ ટુ હેમોરેજિક શોક ડ્યુ ટુ મલ્ટિપલ ઇન્જરીઝ એવું ડૉક્ટર સાહેબનું જણાવવું છે તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયા કેરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખુશખબર ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકારે મોંઘુ બિયારણ વાયુ સારું ખાતર નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજાય નો નીકળી છે ભલામાર માં મશીન જે ખારા પાણી ને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા પાક સંપર્ક શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન પ્રહલાદનગર રોડ એસજી હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ ભાઈ અઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ